તો આજની આપણી રેસીપી એવી છે કે એકદમ ટ્રેડિશનલ રીતે આપણે મુઠિયા ઢોકળા કહેવાય ને કે એકદમ રસિયા ભાત આપણે બનાવીએ ને એ જ રીતે આ રસિયા ઢોકળા પણ આજે આપણે રેસીપી આપી છે. ગમે તો શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો અહીંયા વધેલા ભાત લીધા છે, આ એક વાટકો આપણે વધેલા જે ભાત પડ્યા હોય એ લેવાના છે અને પછી આપણે એમાં જાડો ઘઉંનો લોટ એડ કરી દઈશું. તો અહીંયા આપણે 1.25 કપ ભરીને જાડો લોટ એડ કર્યો છે, મતલબ 2 જણ માટે આ સામગ્રી બની રહી છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ એડ કરી દઈશું. એ જ પ્રમાણે થોડી એવી હળદર, સફેદ તલ પણ 1 ચમચી એડ કરી દઈશું અને હિંગ પણ એડ કરી દઈશું. પછી આપણે અડધી ચમચી ભરીને જે લાલ મરચું આવે છે મીડિયમ સ્પાઇસી એ એડ કર્યું છે અને થોડી એવી કસૂરી મેથી એડ કરી છે. જો હોય તો નાખવાની, ના હોય તો ના પણ સ્કીપ પણ કરી શકો. હવે આ રીતે અહીંયા મેં થોડો એવો સોડા એડ કર્યો છે, જે આપણે ભજીયામાં અને એમાં યુઝ કરીએ છીએ ફુલાવા માટે, એ સોડા એડ કર્યો છે. અને અહીંયા 2 ચમચી ભરીને આપણે તેલનું મોણ પણ આની અંદર એડ કરી દઈશું. તો હવે પહેલાં તો આપણે આ બધું મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ જાય ત્યાર પછી જેમ જોઈએ એમ થોડું એવું પાણી એડ કરીને આપણે આ લોટ બાંધીશું. કેવું કે આમાં ભાત એડ થયા છે તો ભાત છે તો મોઇશ્ચર ઘણું પડતું હોય છે, એના હિસાબે પાણી ઓછું જોઈએ છે, એટલે વધારે પડતું પાણી એડ કરવાનું નથી. આ રીતે બધું મિક્સ થઈ જાય ને ત્યાર પછી આપણે થોડું એવું પાણી એડ કરી અને આનો જેવો આપણે ભાખરીથી થોડો નરમ એવો આપણે મુઠિયાનો જેવો રીતે લોટ બાંધીએ એ જ રીતે આ લોટ બાંધી લઈશું. મતલબ કે આમાં ખૂબ ઓછા પાણીની જરૂર પડે છે. જો ભાતની ક્વોન્ટિટી વધારે હોય તો પાણીની જરૂર પણ નથી પડતી, તો એ રીતે પાણી થોડું ઓછું એડ કરી અને આ રીતે આપણે લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ ગયા પછી આપણે તૈયારી કરશું રસ્સાની. તો આ છે રસ્સાવાળા ઢોકળા. તો રસિયા ઢોકળા બનાવવા માટે આ રીતે આપણે કુકરની અંદર 2 ચમચા તેલ ગરમ કરી લઈશું અને તેલમાં માત્ર જીરુંનો આપણે વઘાર દઈશું. તો આ રીતે જીરું તતડે ત્યાર પછી આપણે જે લસણ છે, વધારે પડતું લસણ આમાં પડે છે, મતલબ 10થી 15 કળીને ખાંડીને સાઈડ પર રહેવા દીધી છે. હવે આ જીરું જ્યારે તતડી જાય ત્યાર પછી આપણે થોડી એવી હિંગ એડ કરી દઈશું અને પછી આમાં પાણીનો વઘાર કરવાનો છે. હા, પાણીનો, કારણ કે આ જે રસિયા ઢોકળા છે ને એ પાણીમાં બને છે ને એકદમ ટ્રેડિશનલ ડીશ બને છે ફ્રેન્ડ્સ, ખૂબ જ સુપર ટેસ્ટી એવા ઢોકળા બને છે. તો આ રીતે પહેલાં તો તેલ વધારે ગરમ છે તો થોડું એવું પાણી આપણે એડ કરી ઉપરથી ઢાંકી દઈશું ને ત્યાર પછી આ દોઢેક લોટો ભરીને મેં અહીંયા પાણી એડ કર્યું હતું. તો આ રીતે આપણે પાણી એડ કરી દઈશું અને આ પાણીને છે ને ફૂલ આપણે ઉકાળવાનું છે. ને જે તમને કહ્યું એમ કે લસણ આપણે સાઈડમાં ખાણીને રાખ્યું છે તો ખાંડેલું લસણ આની અંદર આપણે એડ કરવાનું છે. ઉપરથી હવે આ પાણીની અંદર મસાલા કરવાના છે. હા ફ્રેન્ડ્સ, આમાં આ પાણી વઘારી દઈએ ને ત્યાર પછી જ તમે મસાલા આ રીતે કરી શકો. એકદમ સરસ સુપર ટેસ્ટી આ રસિયા ઢોકળા બને છે.
તો જો એકદમ સરસ આ છે ને પાણી એકદમ ઉકળી રહ્યું છે અને ઉકળતા પાણીની અંદર આપણે જે આ લોટ બાંધ્યો ને એમાંથી મીન્સ કે આપણે મુઠિયા તો નહીં, મુઠિયા આપણે બનાવીએ હાથથી થોડી મુઠ્ઠી વાળીને જાડા બનાવીએ, પણ આમાં આપણે પાણીની અંદર આને એડ કરવાના છે. તો આ રીતે એકદમ થોડા એવા મીડિયમ થિકનેસવાળા આપણે ગોલ ગોલ રાઉન્ડમાં મુઠિયા બનાવી લઈશું. અને હવે આ પાણી છે એ એકદમ ફૂલ ફ્લેમ પર આને ઉકળતા રહેવા દેવાનું છે અને સાથે સાથે આ રીતે હાથથી વાળતા પણ જવાના છે અને મૂકતા પણ જવાના છે. તો એકદમ સરસ 15થી 20 મિનિટની અંદર આ આપણા જે રસિયા ઢોકળા છે એ બનીને તૈયાર થાય છે. હવે જે આ ઢોકળા બનાવવા માટેની પ્રિપેરેશન છે ને એનો ટાઈમ બહુ ઓછો લાગે છે, પણ જ્યારે આ ઢોકળા પાણીની અંદર તમે એડ કરો ત્યાર પછી આ પાણીને આપણે ખૂબ ઉકાળવાનું છે, એટલે કે આ ખૂબ પતલું એવું પાણી છે, આનો આપણે ઘાટો રસો કરવાનો છે. તો આ રીતે આપણે જ્યારે મુઠિયાની અંદર એડ કરી દેશો ને એટલે એકદમ સરસ જો ફૂલીને બધા એકદમ શેકાતા જશે અને ઉપર પણ તળવા લાગશે. તો આ રીતે એકદમ સરસ એવા આપણા ટેસ્ટી મુઠિયા બને છે અને પાણી ખૂબ એવું પતલું છે તો એકદમ ઘટ્ટો રસો થાય ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું છે. ને પછી જે રીતે મુઠિયા એવું લાગે કે બરાબર શેકાઈ ગયા છે, કૂક થઈ ગયા છે, થોડું ચેક કરી લેવાનું. અને ત્યાર પછી 4થી 5 મુઠિયા આની અંદરથી કાઢી અને જો આ રસો છે ને એકદમ પતલો છે એને આપણે થોડો થીક બનાવવાનો છે, તો એ મુઠિયા આપણે થોડા કાઢી લઈશું અને મુઠિયાને આપણે ભાંગી દઈશું, મતલબ કોઈ ચમચી વડે કે આ ભૂક્કો કરી અને પછી આ જે પાણી છે ને ઉકળે છે ને એની અંદર એ ભૂક્કો એડ કરી દઈશું, જેથી કરીને આ જે રસો છે એ થોડો થીક થવા લાગશે. તો હવે આમાંથી આપણે 4 કે 5 મુઠિયા અલગ કાઢી લઈશું. અને હા, જો તમને એવી ખબર ના પડે ને કે મુઠિયું કૂક થઈ ગયું છે કે નહીં, તો એક મુઠિયાને આ રીતે આપણે સાઈડમાં પહેલાં કાઢી લેવાનું અને ખાઈને પણ જોઈજો, તમને એમ થાય કે એકદમ સરસ આ મુઠિયું કૂક થઈ ગયું છે, ત્યાર પછી જ આપણે આ 5થી 6 મતલબ થોડા એવા મુઠિયા અલગ કાઢી લઈશું અને એને આપણે ચમચી વડે એકદમ સરસ છેંદી મતલબ ભૂકો કરી દઈશું અને પછી એ જ ભૂકો પાછો આપણે આની અંદર એડ કરી દઈશું. એટલે ખૂબ જ ટેસ્ટી એવો આ રસો બનશે અને એકદમ ટ્રેડિશનલ રીતે આપણે બનાવ્યા છે, તો એકદમ સિમ્પલ સોબર રેસીપી છે, બધાના ઘરમાં અવેલેબલ મસાલા હોય એ રીતની આ રેસીપી છે, તો બધા બનાવી શકે અને ખૂબ જ ટેસ્ટી. જો એક વખત બનાવશો ને તો લગભગ અઠવાડિયામાં 2 વખત બનાવશો એવી સુપર ટેસ્ટી આ રેસીપી છે, કારણ કે મારા ઘરમાં તો બને જ છે એટલા માટે હું કહું છું. તો એકવાર ટ્રાય જરૂર કરજો, ગમે તો શેર કરી દેજો અને નવા આવ્યા હોય ને તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને લાઇક પણ કરી દેજો. તો આ રીતે હવે આ ભૂકો આપણે આની અંદર એડ કરી દીધો છે અને હવે આને માત્ર આપણે 5 મિનિટ માટે ઉકાળવા દઈશું, જેથી કરીને આ જે ભૂકો છે, મુઠિયા છે અને આ જે રસો છે એકદમ ઘટ્ટ બની જાય, બધું ઇવનલી મિક્સ થઈ જાય. હવે ઉપરથી પાછું આપણે ઢાંકી અને આને થવા દઈશું.
તો હવે 5એક મિનિટ પછી આપણે ચેક કરીશું કે રસો છે એ એકદમ આપણો ઘટ્ટ બની ગયો છે. મતલબ આપણે કઢી બનાવીએ ને એ ટાઈપનો આ રસો બની ગયો છે અને ટેસ્ટમાં પણ એકદમ કઢી જેવો જ છે, કારણ કે આમાં એકદમ ઓછા મસાલા આપણે એડ કરીને એકદમ ટ્રેડિશનલ રીતે આ રેસીપી બનાવી છે. અને અહીંયા મીઠું થોડું ઓછું લાગે છે તો મીઠું એડ કરી દઈશું અને થોડા એવા કાંદા અને ટમેટાં પણ એડ કરી દઈશું. તો સુપર ટેસ્ટી ડેલિકોસ ડીશ આપણી તૈયાર છે. તો રસિયા ઢોકળા તો બની ગયા, પણ આને ખાસું કઈ રીતે? તો આ રીતે આપણે સર્વ કરી લઈશું અને આમાં સાથે કાંદા, ટામેટાં, સેવ અને લીલા ધાણા, અને સાથે જો તમારે આમાં લીંબુ એડ કર્યું નથી, જો લીંબુ એ ઓલરેડી આનો ટેસ્ટ એકદમ સુપર છે, છતાં પણ જો તમારે લીંબુ જોઈએ તો ઉપરથી લીંબુ એડ કરીને ખાઈ શકો. અને સાથે કાંદા, ટામેટાં, સેવ, ધાણા, બસ આ રીતે આને ખાવામાં આવે છે. એકદમ સુપર ટેસ્ટી આ ડીશ બને છે, તો ચોક્કસથી ટ્રાય કરજો. ફરી પાછા આપણે મળતા રહીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.